સુરતમાં મદરેસાઓ બંધ કરાવવા અપાયેલા આવેદનમાં વિરોધમાં મુસ્લિમોએ કલેક્ટરને આવેદન પત્ર આપી મદરસાઓ વિરુદ્ધ કરવામાં આવેલા ખોટા આરોપોનો વિરોધ કરાયો હતો સુરત કલેક્ટરને અપાયેલા આવેદન પત્રમાં જણાવાયું હતું કે વર્તમાન સમયમાં મદરસાઓ વિશે એવો ખોટો પ્રચાર કરવામાં આવી રહ્યો છે કે ત્યાં કટ્ટરવાદ અને આતંકવાદની તાલીમ આપવામાં આવે છે આ આરોપ સંપૂર્ણપણે મિથ્યા અને નિરાધાર છે જોકે મદરેસાઓનો દેશની આઝાદીમાં યોગદાન છે દેવબંધ અંગ્રેજોની ગુલામીમાંથી દેશને મુક્ત કરવા માટે જ સ્થાપિત થયું હતું અન્ય મદરસાઓ તેની સીધી અથવા પરોક્ષ શાખાઓ છે હજારો ઉલેમાઓએ દેશ માટે પોતાનું જીવન સંપત્તિ અને બલિદાન આપ્યું છે આથી જ મદરસાઓનો દેશ પ્રેમ અને બલિદાનની શાળા તરીકે ઓળખવામાં આવે છે હાલમાં ઉત્તરાખંડ સરકારે તાજેતરમાં ત્રીસ મદરસાઓ પરથી પ્રતિબંધ હટાવ્યો હતો કારણ કે કોર્ટમાં સાબિત થયું કે મદરસાઓ પર લગાવવામાં આવેલા બધા આરોપ ખોટા હતા આ ઘટના સાબિત કરે છે કે મદરસાઓ વિરુદ્ધ ચલાવવામાં આવતા પ્રચારનો હકીકત સાથે કોઈ સંબંધ નથી અને ભારતના સંવિધાનના કલમ પચીસ છવ્વીસ ઓગણત્રીસ અને ત્રીસ હેઠળ દરેક નાગરિકોને પોતાના ધર્મનું પાલન કરવાનો ધાર્મિક શિક્ષણ આપવાનું અને પોતાની શૈક્ષણિક સંસ્થાઓ ચલાવવાની સંપૂર્ણ સ્વતંત્રતા છે મદરસાઓ આ જ અધિકાર હેઠળ શિક્ષણ આપે છે અહીં માત્ર ધાર્મિક જ્ઞાન જ નહીં પરંતુ નૈતિકતા સત્ય ઈમાનદારી અને દેશપ્રેમની શિક્ષા પણ આપવામાં આવે છે જ્યારે મદરસાઓ સરકાર પાસેથી કોઈ ગ્રાન્ટ કે સહાયતા લેતા નથી તેઓ સમાજના સહકાર અને દાનથી ચાલે છે તેથી મદરસાઓ દેશની આર્થિક વ્યવસ્થા પર ભારણ નથી અમે દરેક દેશવાસીઓને આમંત્રણ આપીએ છીએ કે તેઓ આવીને મદરસાઓનું નિરીક્ષણ કરે અમારી સવારની પાડી સવારે સાતથી અગિયાર વાગ્યા સુધી અને બપોરની પાડી બપોરે અઢીથી સાડા ચાર વાગ્યા સુધી છે તો ઘણા શાળાઓમાં શિક્ષકો પણ હુમલા થયા છે વિદ્યાર્થીઓ વચ્ચે હિંસા જોવા મળી છે પરંતુ મદરસાઓમાં આવી કોઈ ઘટના બની નથી મદરસાઓનો મુખ્ય હેતુ બાળકોને ધાર્મિક શિક્ષણ આપવાનો સારા સંસ્કાર આપવાનો નૈતિક મૂલ્યો વિકસાવવાનો અને સમાજમાં શાંતિ તથા ભાઈચારો સ્થાપિત કરવાનો છે અહીં વિદ્યાર્થીઓને સમાજ પ્રેમ દેશભક્તિ માનવ સેવા શિક્ષણ દ્વારા સારા નાગરિક તરીકે ઘડવામાં આવે છે વધુમાં દેશની સીઆઈડી ઇન્ટેલિજન્સ અને અન્ય ગુપ્તચર એજન્સીઓ મદરસાઓની સતત દેખરેખ રાખે છે આજ સુધી કોઈ પણ મદરસા હત્યાર કે ગેરકાયદેસર પ્રવૃત્તિ પકડાઈ નથી મદરસાઓના દરવાજા હંમેશા ખુલ્લા રહે છે અને સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે કોઈ પણ અધિકારી કે નાગરિક આવીને જાતે નિરીક્ષણ કરી શકે છે જેથી કલેક્ટરને વિનંતી કરાઈ હતી કે મદરસાઓ વિરુદ્ધ કરવામાં આવતા ખોટા પ્રચારને રોકવામાં આવે મદરસાઓના સાચા હકીકતોને યોગદાને સમાજ સુધી પહોંચાડવામાં આવે મારું નામ છે ઇમરાન ઇસ્માઈલ મેમન સેક્રેટરી જનરલ માહિન સુરત ખરા દિવસ પેલા અમારા આપણા નોન મુસ્લિમ ભાઈઓ આવેદન પત્ર આપેલું કે મદ્રાસમાં ધાર્મિક સિસ્ટમ બંધ કરી દેવામાં આવે

કાનૂની કાયદાની પ્રશંસા કરવામાં આવે કે મદ્રાસામાં આવું કોઈ થતું નથી આંતકવાદ કઈ ફેલાતું નથી એની ટાઈમ મદ્રાસા દરવાજો ખોલાય છે જયારે તમારે આવો આવો અમારા પોપ્યુલેશનમાં સબકમાં પાઠમાં બેસો સાંભળો ને ત્રીસ દિવસ કેમેરા લાગેલા છે ઓડી બોડી બધી છે તો બધા મદ્રાસા રજીસ્ટર છે બધા સરકારી નિગામ છે ગુપ્ત એજન્સી છે ઇન્ટેલિજન્સ છે પછી તમારે શું જરૂર છે ગલત શ્રેણી ઉભા કરવાની અને શબ્દની નિગાથી જોવાની અને હાઈકોર્ટ સુરત પ્રેક્ટિસ કરું છું ઇંગ્લેન્ડ થી લો કરીને આવ્યો છું જ્યાંથી ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ નેહરુજી વરિષ્ઠ થઈને આવ્યા હતા ત્યાંથી હું લો ભણી આવ્યો છું કેટલી કુરબાની જોઈએ જેટલી કુરબાની દેશ ને જોઈએ તેટલી કુરબાની મુસલમાન આપવા માટે તૈયાર છે અને કુરબાનીઓ આપી આપીને આ દેશને આઝાદ કરાવ્યો છે હજારો લાખો મુલ્યોમાં પોતાની જિંદગી પોતાની દાવ પર લગાવી દીધી અને આ દેશને આઝાદ કરાવ્યો છે એન્ડ વી આર ટુડે ફાઇટિંગ ફોર અવર કન્ટ્રી વી આર ગોઈંગ ટુ સેક્રિફાઈઝ અવર લાઈફ અમે અમારી લાઈફ લાઈફની કુરબાની દેવા માટે તૈયાર છે થયું પણ યુઆર મોસ્ટ વીલ કમ તમારી મદરસા એની મદરસા યુ નેન ઇટ ઇટસ યુ ટાઈમ તમારો ટાઈમ તમે મારા મિત્ર છો તમે મારા ભાઈ છો કોઈ પણ તંઝીમ દેશની અમારા મદરસા માં આવવા માંગે છે અમારા વિમાન સાહેબ અમારા સાહેબ છે જે મદરસા માં તમે જયારે નાસ્તો તાલીમ આપી રહ્યા છે આપી છે અમારા ઉલ્મા એ અમારા બુઝુર્ગ અમારા વડીલો અમારા જુવાનો એ અમારી મા બહેનો ગાંધીજી સાથે અને વલ્લભભાઈ પટેલ સાથે કલામ આઝાદ કોણ હતા